ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં ને ઉપરથી કુદરતની મહેર છે. આવી મજાની વાતો કરવા લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પોરબંદરના નેતા, કોંગ્રેસના પૂર્વ નેતા, પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતા અર્જુનભાઈ મોઢવાડિયા આપણી સાથે જોડાયા છે. અર્જુનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર ને પોરબંદરમાં આપનું સ્વાગત છે.
અર્જુનભાઈ, કયા નામે, મેં ચાર તમને અલગ અલગ કયા નામે બોલાવું તો અર્જુન મોઢવાડિયાને ગમશે?
મને તો અર્જુન મોઢવાડિયા તરીકે જ ગમે, સ્વાભાવિક છે.
બિલકુલ, તો પોરબંદરના નેતા અર્જુન મોઢવાડિયા અને ભારતીય જનતા પાર્ટીના નેતા અર્જુન મોઢવાડિયા. અર્જુનભાઈ, પોરબંદર લોકસભાની અંદર આવ્યા છીએ. આજે વાત એ પોરબંદરની સૌથી પહેલા કરવી છે કે પોરબંદર લોકસભા મત વિસ્તાર એ ખરા અર્થમાં ક્યાં છે અર્જુનભાઈ?
પોરબંદર લોકસભા મત વિસ્તારનું ભૌગોલિક રીતે પૂછો છો કે મને હિસ્ટોરિકલી પૂછો છો?
તમામ તમામ રીતે.
અચ્છા, પોરબંદર મત વિસ્તાર છે એ પોરબંદર આખો જિલ્લો અને બે સીટ પોરબંદર અને કુતિયાણા, જુનાગઢની બે સીટ કેશોદ અને માણાવદર અને રાજકોટની ત્રણ સીટ ધોરાજી, જેતપુર અને ગોંડલ. એટલે છેક એમ કહી શકાય કે હર્ષદ મંદિરથી શરૂ કરી અને રાજકોટના પાદર સુધીની આ સીટ છે. અહીંયા દરિયો પણ છે, અહીંયા જંગલ પણ છે, બરડા હિલ સેન્ચુરી છે. અહીંયા પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, સુદામાજીની જન્મભૂમિ છે અને અનેક ઇતિહાસોનું સાક્ષી પોરબંદર રહ્યું છે. એટલે પોરબંદર આખા ભારતની અંદર જે થોડી ઘણી હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડવાળી એટલે કે ઐતિહાસિક પૃષ્ઠભૂમિવાળી જે સીટો છે એ પૈકીની અને ખૂબ લાંબા અંતરવાળી આ સીટ છે. અને વસ્તીમાં પણ અનેક પ્રકારના લોકો અહીંયા વસે છે. સાગર ખેડૂઓ, માછીમાર ભાઈઓ અહીંયા વસે છે, માલધારી ભાઈઓ વસે છે, ખેડૂતો છે. અહીંયા કેશોદ ફર્નિચરનું એક હબ ગણાય છે અત્યારે. માણાવદર એક જમાનામાં કોટન હબ ગણાતું હતું.
કુતિયાણા એક વખત બહુ ધમધમતું નગર હતું, અત્યારે તો પડી ભાંગેલું શહેર છે. ધોરાજી પણ એ જ પ્રકારે ધોરાજીને ઉપલેટાનું બનેલું ધોરાજી સીટ છે, એ પણ ખેડૂતોને ખેતી આધારિત વ્યવસ્થાવાળું છે. જેતપુર છે એ દેશનું સૌથી મોટામાં મોટું સસ્તી સાડીઓનું કેન્દ્ર છે. અને ગોંડલ છે એ તો મહારાજા ભગવતસિંહનું ગોંડલ એક જમાનાની અંદર આખા દેશનું જે આદર્શ રાજ્ય કહેવાય ને આદર્શ રાજા કહેવાય એવા ભગવતસિંહ બાપુનું ગામ, સુંદર બાંધણીવાળું અને સૌરાષ્ટ્રની અંદર રેલવે શરૂ કરનાર મહારાજા ભગવતસિંહનું ગામ છે. એટલે વિવિધતાથી ભરેલો અમારો આ પોરબંદર નગર પણ છે અને પોરબંદર વિધાનસભાની સીટ પણ છે અને પોરબંદર લોકસભાની બેઠક પણ છે.
અર્જુનભાઈ, પ્રાણ પ્રશ્નો પોરબંદરના એ ખૂટતા જ નથી. આપણે અનેક શહેરો સૌરાષ્ટ્રના વિકસતા જોયા કે ભાઈ ડેવલપ થઈ રહ્યા છે, પણ પોરબંદર એ સમયાંતરે ક્યાંક વિકાસની જગ્યાએ હતું એ મૂળભૂત સ્થિતિથી પણ નીચે જતું જોવા મળ્યું. લોકસભાની ચૂંટણી આવી રહી છે, મોઢવાડિયા સાહેબની શું અપેક્ષા સરકાર પાસે આ પોરબંદર માટે?
પોરબંદરની અંદર ખૂબ પોટેન્શિયલ, વિકાસની સંભાવના, ક્ષમતાઓ અહીંયા ખૂબ મોટે પાયે પડેલી છે. ક્ષમતાઓ ન હોય તો વિકાસ ન થાય એ બરોબર છે, પણ અહીંયા તો ક્ષમતા છે. અહીંયા ગુજરાતનું પહેલું બારમાસી બંદર ગુજરાત મેરીટાઈમ બોર્ડનું અહીંયા છે. મેં કહ્યું એમ સાગર ખેડૂ, દરિયા કિનારો આટલો બધો મોટો છે, દરિયા આધારિત પ્રવાસન ઉદ્યોગ વિકસે અહીંયા. અહીંયા મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે. એ જે જે રીતે અત્યારે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાબરમતી આશ્રમની અંદર જે પેરિફેરિયલ વિકાસ કરી રહ્યા છે અને વિશ્વની હિસ્ટ્રીમાં નામ મૂકવાના છે, જે રીતે સરદાર સાહેબનું સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં બન્યું એ રીતે થઈ શકે એવું છે. સુદામાનું એકમાત્ર વિશ્વનું મંદિર અહીંયા છે. બીચ માટેની મોટી સંભાવના છે. બાજુમાં બરડા સેન્ચુરી છે, જ્યાં સિંહો વસાવવાનું શરૂઆત થઈ ચૂકી છે. ખેતી આધારિત અને ફિશિંગ આધારિત અનેક ઉદ્યોગોની સંભાવનાઓ છે અહીંયા. એ ઉપરાંત બીજા જે વિસ્તારો છે, કેશોદ છે, માણાવદર છે, એને પુનઃ પાછું માણાવદરને આપણે કોટન હબ બનાવી શકીએ એમ છીએ. રેલવે લાઈનો સરાડિયા સુધીની લઈને છેક રાણાવાવ સુધી જોડવાની, જુનાગઢ સરાડિયા, એ થઈ શકે એવું છે.
અહીંયાનો એરપોર્ટ છે એ વિકાસ માગે છે. ત્યારે બારસો મીટરનો રનવે છે એ વધારીને અત્યારે આપણે પાંત્રીસો છત્રીસો મીટરનો કરીને મોટા પ્લેન ઉતરી શકે એ પ્રકારે થઈ શકે એવું છે. આ બધી સંભાવનાઓ પડેલી છે અને સંભાવનાઓ મારા જેટલી જ કરતાં મારાથી વિશેષ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના મનમાં ને બધી જગ્યાએ છે ને એટલા માટે જ અત્યારે દ્વારકા વિકસી રહ્યું છે, સાબરમતી વિકસી રહ્યું છે. એમ પોરબંદરની પણ આવતો આવતો દશકો છે એ હું માનું છું કે પોરબંદરનો હશે અને પોરબંદર ફરી પાછી જે ભૂતકાળની ગ્લોરી હતી એ ગ્લોરી પુનઃ પ્રાપ્ત કરશે.
અર્જુનભાઈ, આ બધું ના થઈ શક્યું એની પાછળ મૂળભૂત કારણો તમે કયા માનો છો કે આ બધું ના થઈ શક્યું જે તમે કહો છો?
હું માનું છું કે ત્યાં બધી જગ્યાએ કંઈક ક્યાંક ને ક્યાંક અમારામાં કચાશ હશે કે અમે આ વિઝન વિઝ્યુલાઇઝ અમે ન કરી શક્યા અહીંયા અને એમાં ક્યાંક કચાશ રહી ગઈ. આટલી ક્ષમતાઓ છે, એ ક્ષમતાઓનો દરેક જગ્યાએ ઉપયોગ થાય છે, અહીંયા થવો જોઈએ અને હવે થશે જ. અને સૌથી મોટી વાત એ છે કે આ બેઠક ઉપર અમારા રમેશભાઈ ધડુક ખૂબ જ લોકપ્રિય સંસદ સભ્ય હતા અહીંયા અને લોકપ્રિયતા પણ એમની એવી હતી ને અગાઉના સંસદ સભ્યોએ પણ ઘણું કામ કરેલું હતું, મારે એ બાબતમાં નથી કહેવું, પણ પહેલી વખત પોરબંદરને કેન્દ્રમાં રજૂઆતો કરવા માટે કે અમલ કરવા માટે ખાલી સંસદ સભ્ય નથી મોકલતા, અમે તો અહીંયાથી ચૂંટીને આ વખતે લોકસભામાં એક મજબૂત મંત્રી શ્રી, કેન્દ્રના મંત્રી તો ખરા જ, પ્રધાન તો ખરા જ, પણ મજબૂત મંત્રીના સ્વરૂપમાં મનસુખભાઈ માંડવિયા અહીંયાનું પ્રતિનિધિત્વ કરવાના છે. એટલે પોરબંદરની જનતાને ખૂબ જ મોટી આશા મનસુખભાઈમાં છે અને હું માનું છું કે આ વખતે અહીંયા જે મેં કહ્યું એમ પોરબંદરની જનતા જે ઈચ્છી રહી છે,
અર્જુનભાઈ, કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી તો મોકલવાના છે, પણ સાથે અર્જુનભાઈને પણ પોરબંદરની જનતાએ ગાંધીનગર વિધાનસભામાં
નહીં, મને તો મોકલેલા હતા, હું આભાર માનીશ એમનો, પણ હું અત્યારે તો મેં રાજીનામું આપી ચૂક્યો છું. હું ભારતીય જનતા પાર્ટીનો એક નાનો સૈનિક છું, પણ મને મારા કરતાં ભારતીય જનતા પાર્ટીના જે નેતૃત્વ છે એના ઉપર શ્રદ્ધા છે કે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ જે ગુજરાતનો વતી ત્યાં મોરચો સંભાળે છે, એના ઉપર વિશ્વાસ છે. અને અહીંયાની આપણી જે સરળ મુખ્યમંત્રી છે ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના ઉપર વિશ્વાસ છે કે આ વખતે પોરબંદરનો વારો છે જ.
અર્જુનભાઈ, તમારો વારો ફરી ધારાસભ્ય બનવાનો છે, એ ભલે તમે અત્યારે ના કબૂલ કરો, પરંતુ જે આખી રાજનીતિ કહી રહી છે કે અર્જુન મોઢવાડિયા ફરી ધારાસભ્ય છે, તો મનસુખ માંડવિયાના હનુમાન તો બનવાનું છે તમારે, પરંતુ તમારી પણ જીત અહીં નિશ્ચિત કરવાની છે, એના માટે કેવી તૈયારી?
નહીં, અમે જે ધારાસભાની બેઠક અહીંયાની અને લોકસભાની બેઠક ગુજરાતમાં રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાના છે. અને જે અત્યાર સુધી પોરબંદરની જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ પૂરી કરવા માટેનું જે સ્વપ્ન છે એ સાકાર કરવા માટે ચોક્કસપણે અહીંયાથી આ ચૂંટણી છે એમાં ખૂબ નિર્ણાયક ભૂમિકા ભજવવાની છે.
અર્જુનભાઈ, કોંગ્રેસ સાફ કરી દીધી પોરબંદરમાં.
કોંગ્રેસને હું કેવી રીતે સાફ કરીશું? આજે એક વખત આવડી મોટી પાર્ટી હતી, એ આજે વિપક્ષમાં પણ ન રહી, વિપક્ષ તરીકે માન્યતા પણ ન રહી. અને આ ચૂંટણી આવશે તો પક્ષ તરીકેના અસ્તિત્વ સામે પણ સવાલો ઊભા થવાના છે. એટલે એમાં હું કંઈ મેં સાફ કરી દીધી એવું નહીં, તો જનતા છે નક્કી કરે છે. અને જનતાએ નિર્ણય કર્યો કે ભાઈ આદરણીય નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના. એટલે છવ્વીસે છવ્વીસ બે હજાર ચૌદમાં પણ આપી અને છવ્વીસે છવ્વીસ બે હજાર ઓગણીસમાં આપી. અને આ વખતે મેં કહ્યું એમ જે રીતે અત્યારે લોક મૂડ છે એ પ્રમાણે આ વખતે ભારતીય જનતા પાર્ટીને જે આદરણીય નરેન્દ્રભાઈની જોડીમાં જે છવ્વીસ સીટો મૂકવાની છે એ છવ્વીસ સીટો નો ટાર્ગેટ છે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીનો કે પાંચ લાખ કરતાં વધારે મતથી જીતવાનું, એ અમારો ટાર્ગેટ છે. અને કોંગ્રેસના અમારા મિત્રો છે એ એમની ડિપોઝિટો બચાવવા માટે સફળ થાય એવી મારી શુભકામનાઓ છે.
અચ્છા, આજે મિત્રો તો માનો છો,
બધા મિત્રો જ છે, એમાં હું કેવી રીતે કહું, કોઈ દુશ્મનો હોતા જ નથી, પણ એ ડિપોઝિટ બચાવવામાં સફળ થાય એવી શુભેચ્છા છે મારી.
ઉમેદવાર મળશે કોંગ્રેસને પોરબંદરમાં?
જો ઉમેદવારો તો મળી જાય, ઉમેદવારને તો અત્યારે એવું છે કે ઉમેદવાર અપક્ષમાં લોકો ઉભે છે તો તો ભાઈ એક પાર્ટીનો સિમ્બોલ છે તો મળી એમાં ઉમેદવારો મળવાના જ છે.
અર્જુનભાઈ, રાતોરાત તમે આ નિર્ણય નહીં લીધો કોંગ્રેસ છોડવાનો, કોંગ્રેસ છોડી, નિર્ણય પછી ભાજપમાં આવ્યા, તમારા ઘણા બધા તમારી પાસેથી રાજનીતિ શીખેલા લોકો હજી કોંગ્રેસમાં છે, તમને નેતા માનનારો મોટો વર્ગ પણ કોંગ્રેસમાં છે. એ બધા તમારી સાથે જોડાશે કે પછી એ એ એમનું રાજકારણ? અર્જુનભાઈ શું કહી રહ્યા છે કે તમે મારી સાથે આવો કે તમે તમારું રાજકારણમાં તમારે જે કરવું એ કરો?
જો એ નિર્ણય અત્યારે જે રીતે જનતા પોતાનો નિર્ણય કરે છે, મને ચાહવાવાળા લોકોએ પણ ભારતીય જનતા પાર્ટીને મત આપતા હતા વ્યક્તિગત રીતે. એવી રીતે જે લોકો કોંગ્રેસમાં છે ત્યાં એ લોકો ખૂબ દુઃખી છે ત્યાં પણ, અને એને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું હોય તો અહીંયા તો મોટો દરિયો છે, કામ કરવાની ક્ષમતા હોવી જોઈએ. ત્યાં ખાલી કાર્ડ છપાવી અને ફરવું હોય તો અહીંયા ન ફરી શકાય, ત્યાં ફરી શકાય, ત્યાં કાર્ડ છપાવીને ફરી શકો.
ત્યાં ફરી શકાય. પણ તો તમે કેમ તમે કેમ નતા ફરતા?
એટલા બધા હોદ્દેદારો હોઈએ, મારે એવી કાર્ડ ફરવા લેવાની જરૂર નહોતી પડી, પણ ત્યાં મારે કહેવાનો જુદો અર્થ છે કે ત્યાં એટલા બધા હોદ્દેદારો હોય છે કે ક્યારેક ક્યારેક મજાકમાં એવું કહેવાય કે મારું નામ Arjun Modhwadia છે અને હું પ્રદેશમાં મહામંત્રી છે. તો કેમ તમે પ્રદેશમાં મહામંત્રી છો? તમે પછી મને એવી ઓળખાણ આપો કે મારું નામ કિશન છે અને હું મહામંત્રી છે, તો આપણે મળ્યા જ નથી, મળ્યા જ નથી.
એટલે સંગઠનના જ લોકો એકબીજાથી પરિચિત ના હોય બંને મહા
એટલી સંખ્યામાં હોય છે નેતાઓની સંખ્યા, સંખ્યા મોટી સંખ્યામાં હોય છે ત્યાં, અને એ કાર્યકરો છે એ ત્યાં ઊભા થતા નથી, અને એના માટે કોઈ મહેનત જે છે થવી જોઈએ એ રાષ્ટ્રીય લેવલે હોય કે
હા, મહામંત્રી ખૂબ મોટી સંખ્યા હોય. પણ અર્જુનભાઈ ગણગણાટ છે કે ભાઈ અમે અર્જુનભાઈ માટે થઈને કોંગ્રેસમાં હતા, અર્જુનભાઈના કારણે કોંગ્રેસમાં હતા, એ અમારા લીડર હતા અને હવે અર્જુનભાઈ વયા ગયા છે, અમારે નથી જવું, પણ અમને દુઃખ છે કે અર્જુનભાઈ જતા રહ્યા છે.
જો એ બધા જ અંદરના છે એના કારણો જાણે છે, શું કરવા ગુંગળામણ થાય છે, શું કરવા આજે કોંગ્રેસના જે ડેડિકેટેડ આગેવાનો છે એ પક્ષ છોડીને શું કરવા ગયા. હું તો ગુજરાતને અંદર હતો અને પછી નીકળી જાય એટલે કહેવાનું કે એ ગદ્દાર હતા, એને એના ઉપર ઈડી હતું, એના ઉપર સીબીઆઈ હતી, એના ઉપર ઇન્કમ ટેક્સ હતી, એની ફાઇલો હતી, એના ધંધા રોજગાર હતા, આવા બધા આક્ષેપો થતા હોય છે.
સીબીઆઈ, હા, સોશિયલ મીડિયામાં ખૂબ મારો ચાલ્યો તમારા ગયા પછી.
હું તો હા હું તો અહીંયા બે હજાર બે થી છું અને બે હજાર બે થી હું જે રીતે વિરોધ પક્ષમાં હું કામ કરતો હતો, કોંગ્રેસના અધ્યક્ષ તરીકે કામ કરતો હતો,
સો ટકા.
એટલી મજબૂતાઈથી તો અત્યારે કોઈ કામ કરતું નથી. હું મારે પોતાને મોઢે કહું એના કરતાં બીજાને બધાને ખબર છે કે એટલી મજબૂતાઈથી કરતો હતો. છતાં મારે ઘરે તો કોઈ દી પોલીસ નરેન્દ્રભાઈ કે અમિતભાઈએ ક્યારે મોકલી નહોતી. આજે ત્યાં છે, સર્વે સર્વા છે, અને છતાં મારે ત્યાં કોઈ દિવસ એક પોલીસ કોન્સ્ટેબલ નથી આવ્યો, ઈડી નથી આવી, સીબીઆઈ નથી આવી, ઇન્કમ ટેક્સ પણ નથી આવ્યો.
તમારે કોઈ ધંધો, બિઝનેસ, ફાઇલ
મને કોઈ કોઈ હશે તો મારે કોઈ દી તકલીફ પડી નથી. મને મને કોઈ તકલીફ નથી પડી.
બધું લીગલ.
આ જ્યાં ક્યાંક ધુમાડો નીકળતો હોય તો ક્યાંક આગ લાગેલી હોય છે, એટલે કાંઈક તમારામાં ખામી હોય તો તમારે ત્યાં આવે અને તૈયારી રાખવી જોઈએ તમારે એના માટેની.
આગ લાગે આવે, બાકી
તમે ખોટું કરતા હોય તો પોલીસ આવે અને પછી એમ કહો કે ભાઈ અહીંયા અમારે ઈડી છે એ અત્યારે ભાજપના પ્રતિનિધિ તરીકે કામ કરે છે, બીજા તરીકે કામ કરે છે.
સો ટકા.
કેમ અહીંયા મારો નહીં, એક પણ કોંગ્રેસના જે વરિષ્ઠ આગેવાનો છે અત્યારના, એમને ઘરે કોને ઘરે પોલીસ આવી હતી, કોને ઘરે ઈડી આવી છે, કોને ઘરે સીબીઆઈ આવી છે? આખા દેશમાં અત્યારે પ્રચાર થાય છે તો કોને ત્યાં આવ્યું? હા, જેનો માતબર વહીવટ હોય ને ખોટું કર્યું હોય, ઇન્કમ ટેક્સની ચોરી કરી હોય કે પછી કોઈક જગ્યાએ નાનું મોટું કૌભાંડ કર્યું હોય, લીકર પોલિસી બદલવામાં પૈસા લીધા હોય, તો સ્વાભાવિક છે કે તમારે તમારે ત્યાં.
અર્જુનભાઈ, ગઠબંધનને કેવી રીતે જોઉં છો, આમ આદમી અને કોંગ્રેસના ગઠબંધનને?
અનહોલી એલાયન્સ છે,
હમ
અનહોલી એલાયન્સ જેને કહેવાય. પંજાબમાં સામે લડવાનું અને દિલ્હી અને ગુજરાતની અંદર ભેગા થઈને લડવાનું, આ ક્યાંનો ન્યાય છે?
હમ ભેગા થઈને કોની કજિયો
હા, એટલે અનહોલી એલાયન્સ જેને કઈ એલાયન્સ ના કહેવાય, સગવડીઓ સગવડીઓ કહેવાય આ બધા. હા, યસ.
તૈયારી કેવી કરી રહ્યા છો અત્યારે?
તૈયારી તો હજી હું ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો એને થોડા દિવસો થયા, પણ હું જોઈ રહ્યો છું અને કહી રહ્યો છું કે આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીના જે પેજ પ્રમુખથી માંડીને, હું અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીની વાત નથી કરતો, કે વડાપ્રધાન નરેન્દ્રભાઈની નથી કરતો, કે અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીની કે અમિતભાઈની વાત નથી કરતો, એ તો કરે જ છે ટ્વેન્ટી ફોર બાય સેવન, એ ક્યાંય વિદેશે જતા નથી, અહીંયા જ રહીએ છે.
કાર્યકર્તાઓને
પણ અહીંયાનો જે બૂથ કમિટીનો કાર્યકર છે એ અત્યારે રોજ મિટિંગ કરે છે, રોજ મિટિંગ કરે છે. એનો મતલબ એવો થયો કે એનું કમિટમેન્ટ કેટલું ઊંચું છે અહીંયા.
પાર્ટી માટે.
હા, અને એ લોકો એ કામ કરે છે. અને એક નેતા છે યાત્રા કાઢે છે તો આખી કોંગ્રેસ એમાં લાગેલી છે.
પોરબંદરની જનતાને અર્જુન મોઢવાડિયાનો મેસેજ આ લોકસભા અને આ વિધાનસભા માટે.
આ હું પોરબંદરની જનતાને એટલું જ કરીશ કે એક વખત પોરબંદર લોકસભા મત વિસ્તારના બધા જ જે ધારાસભા મત વિસ્તારો છે ને એક વખત મજબૂતાઈથી આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના જોડીની અંદર મતથી ભરી દઈએ આ વખતે. અને આમ આપણે કહેવાય કે ઓવરવેલ્મ કરીને આપણે એટલા એટલા ઉમળકાથી આપણે મત આપીએ આ વખતે ઉત્સવ ઉજવીને કે પોરબંદરની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં જે લોકોને તમે મોકલો છો એના હાથ એકદમ મજબૂત થઈને જાય.
અસામાજિક તત્વો સામે અર્જુન મોઢવાડિયાનું કમિટમેન્ટ
હંમેશા રહ્યું છે અને રહેવાનું છે. ખૂબ જ પોરબંદરે વેઠું છે, આના માટે બદનામી સહન કરી છે, પણ પોરબંદર છે ગાંધીની જન્મભૂમિ છે, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે. એક વૈશ્વિક પ્રતિભા અહીંયા જન્મી હતી, કૃષ્ણ સખા સુદામાની જન્મભૂમિ છે અહીંયા, અને એને ગૌરવ અપાવે એ પ્રકારે એક નાગરિક તરીકે બધાએ કામ કરવું જોઈએ, વર્તન કરવું જોઈએ અને જેને કાયદાનો ભંગ કરે એને સજા
પોરબંદરને નવી ઓળખ મળશે? પંચાણું.
ઓળખ આપવી જોઈએ, મેળવવી જોઈએ અને પોરબંદરની નવી ઓળખ એક હજાર ટકા અપાવી અપાવીને રહીશું અમે બધા સાથે મળીને.
અર્જુનભાઈ, અપેક્ષાઓ બહુ છે તમારી પાસેથી લોકોની.
સ્વાભાવિક છે કે અહીંયા જે આપણે કંઈક બોલતા હતા તો વિરોધ પક્ષમાં રહીને બોલતા હતા. હવે જે પક્ષ શાસક છે, શાસનમાં છે, એ પક્ષના કાર્યકર તરીકે બોલવાનું છે. તો સ્વાભાવિક છે કે ભાઈ હું બોલતો તો એ અહીંયા થોડુંક એનું સપનું સાકાર કરવાની અંદર આપણે કંઈક મહેનત કરીએ અને એના એનું પરિણામ અહીંયા લઈ આવીએ.
બિલકુલ, અર્જુનભાઈ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અર્જુન મોઢવાડિયાનું કહેવું છે કે પોરબંદરને એક નવી ઓળખ અપાવીશું, અસામાજિક તત્વોને અમે નહીં ચલાવી લઈએ. પોરબંદરમાં તમામ પ્રકારનું પોટેન્શિયલ છે, ઉદ્યોગ ધંધા વિકસે એના માટે પણ કામ કરીશું. સાથે જ લોકસભા અને વિધાનસભાની અંદર અત્યાર સુધી ના મળ્યો હોય એવો ભવ્ય વિજય મેળવીશું. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પોરબંદરથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.